નિર્ગમન ચોવીસ. પછી તેણે કરારનું પુસ્તક લીધું અને બધા લોકોને મોટેથી વાંચી સંભળાવ્યું, એટલે તેઓ બોલી ઉઠ્યા, યહોવાહે જે જે કહ્યું છે તે બધું અમે માથે ચઢાવીશું અને તે પ્રમાણે કરીશું. સ્વર્ગીય પિતા, તમારા પવિત્ર શબ્દ કરારના પુસ્તક માટે અમે તમારો આભાર માનીએ છીએ, જે અમારા પગલાઓનું માર્ગદર્શન કરે છે અને અમને તમારી ઈચ્છા શીખવે છે. જેમ ઇઝરાયેલના લોકોએ આજ્ઞા પાળવાનું વચન આપ્યું હતું, તેમ અમે પણ તમારા દ્વારા આપેલા બધા આદેશોનું વિશ્વાસુ પાલન કરીને ચાલવા માંગીએ છીએ. અમને તમારા શબ્દને આદરથી સાંભળવા માટે કાન આપો, તેને નમ્રતાથી સ્વીકારવા માટે હૃદય આપો અને તેને આનંદથી જીવવા માટે શક્તિ આપો. અમને અમારી ભક્તિમાં અડગ રાખો, જેથી અમારા જીવનમાં તમારા સત્યને પ્રતિબિંબિત કરી શકાય અને તમારા નામનો મહિમા થાય. ઈસુના નામે આમીન.